નદીમાં તટ પર જ ચાલીએ છે. પાછળ પણ ભક્તો આવે છે બધા, ઘણા બધા. નજીક જ છે હવે, જે પુલ છે તે પણ નજીક છે નદીમાં બનાવેલો. અમે rampura થી ચાલીને લગભગ સાઠ કિલોમીટર જેટલું ચાલી લીધું છે ને નજીક આવી ગયા છે. સામે tilakvada છે, maninageshvar આશ્રમ છે, kapileshvar આશ્રમ પણ છે સામેની સાઈડ. નાસ્તો છે, પૌવા બટાકા ને શરબત છે. જોઈ શકો છો આ લોકો લઈને બેસી ગયા છે. કૃપાબેન પણ છે, પેલા લોકો પાછળ આવે છે શરબત પી. થાકી ગયા છે બધા, બધા ખાવા બેઠા. પૌવા બટાકા સરસ મજાની સેવા અડધું પટાઈ દીધું છે. અમે rampura થી આ તટ પર આવી ગયા. સામે કિનારે tilakvada છે. પુલ ક્રોસ કરીને અમે સામે જઈશું. હવે જુઓ, સરકારે પણ ખૂબ સારી વ્યવસ્થા કરી છે. મજા આવશે એકવાર Narmada parikrama કરવાની. કેમ કે એમ જોવા જાઓ તમે તો પાંત્રીસો કિલોમીટરની Narmada parikrama છે,
જે ત્રણ વર્ષ થાય છે.
જે ત્રણ વર્ષે પતશે, પણ આ જે છે તે તમે ચાર પાંચ કલાકમાં પતાવી શકો છો. સરસ મજાની પરિક્રમા, એકવાર આવવું જોઈએ બધાએ, ખૂબ મજા આવશે. તો ચાલો બન્યા રહો વિડીયોમાં. જોઈ શકો છો તમે સ્ટોર છે. આ Narmada મૈયાનું મંદિર પણ બનાવેલું છે. અહીંયા તમે આવીને આરામ કરી શકો છો, બેસીને થાક ખાઈ શકો છો, એટલા માટે વ્યવસ્થા બનાવેલી છે. અને પછી ડાયરેક્ટ ચાલુ થાય છે. જો મેડિકલ તબીબી સારવાર પણ ઉપલબ્ધ છે. કોઈને રસ્તામાં કંઈ થયું હોય તો જો સરસ મજાનો ડોમ બનાવેલો છે. ઘણા બધા ભક્તો છે, જોઈ શકો છો તમે. સરસ મજાની પંખા સાથે વ્યવસ્થા, લાઇટ, પંખા બધું જ છે. શકો છો ફ્રેન્ડ્સ, આ ડોમ અહીં પટ પટે છે ને અહીંયાથી હવે બ્રિજ ચાલુ થાય છે. જો ટેમ્પરરી એક બાજુથી બીજી બાજુ જવા માટે બ્રિજ બનાવ્યો છે. સરસ મજાનો વન વે છે, અંદર નારા નાખીને બનાવેલો છે. એકવાર જ અવશ્ય આવો, તમને ખૂબ મજા આવશે ગ્રુપ સાથે, ફ્રેન્ડ્સ સાથે, બધા સાથે. અમે અત્યારે સાડા ચાર પાંચનો ટાઈમ થયો છે.
આપનું હાર્દિક સ્વાગત છે.
જો રેવા સીટ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે એવું બોર્ડ માર્યું છે. ટેમ્પરરી સરસ મજાનો સેતુ લગાવ્યો છે. નર્મદે હર. ખૂબ મજા આવે છે અમને. અમે નાના છોકરાઓને પણ લઈને આવ્યા છે. એવું નથી લાગ્યું કે અમને થાક લાગ્યો છે. જો અહીંયા મંદિર છે, ભગવાન સ્વામિનારાયણની અંદર મૂર્તિ છે. આજે હનુમાન જયંતિ છે ને gujarat પોલીસનું પણ છે અહીંયા સરસ મજાનું. જુઓ નદીની વચ્ચે જ પુલ છે, જોઈ શકો છો તમે.
જો ફ્રેન્ડ્સ, અત્યારે અમે બાજુમાં જ ઊભા છે આ સેતુની નીચે. જો સામેથી તમને દેખાશે, આ ત્યાંથી અમે ચાલીને આવ્યા છે. ખૂબ સરસ મજાનું આયોજન છે. જુઓ, પાણી એકદમ ચોખ્ખું છે, તમને અંદર પણ દેખાશે આરપાર, જોઈ શકો છો. જો રેવા સેતુ ખૂબ સરસ મજાનો છે. જો બંને સાઈડ બેરિકેડ છે, જોઈ શકો છો. રેવા સેતુ પર અમે ચાલી રહ્યા છે, ખૂબ સરસ મજા આવે છે. બીજી બાજુ પાણીનો અવાજ પણ તમને આવશે, જોઈ શકો છો. સરસ મજાનું કામ કર્યું છે. રેવા સેતુ અમારે અહીં પતે છે. જુઓ તમે, કામ ચાલુ છે. બીજું કશું સરસ મજાનું નાવડીનું કામ ચાલે છે. લગભગ ચાલીસથી વધારે નાવડીઓ છે rampura બાજુ. રાત્રે ખૂબ વધારે લોકો આવે છે પરિક્રમા કરવા. અને મારું માનવું એવું છે કે તમે લોકો પણ જો સાંજે આવો, બપોરે ત્રણ વાગ્યા પછી પરિક્રમા ચાલુ કરો તો શાંતિથી પતી શકે, કેમ કે રાત્રે ખૂબ ભીડ થાય છે અહીંયા. તો આવતા પહેલાં એકવાર વિચારજો, રાત્રે આવતા પહેલાં ખૂબ ભીડ એટલે ખૂબ ભીડ થાય છે, નાવડી પણ ઓછી પડે છે. જો અમે ચાલીએ છીએ, રેવા સેતુ પાર કરી લીધો છે. જો ફ્રેન્ડ્સ, બ્રેક પર છે.
પેલું પાણી ચાલુ ત્યાં બનાવ્યું હતું.
હમ tilakvada બાજુ, tilakvada બાજુથી હવે અમે જઈએ છીએ maninageshvar, kapileshvar થઈને આગળ સામેની સાઈડ આવી ગયા છે અમે. rampura થી ચાલુ કર્યું હતું અમે, રામ સેતુ વટી જો અમે રેવા સેતુ વટીને આ બાજુ આવી ગયા છે. અને tilakvada બાજુથી હવે પાછું ચાલુ કરી દીધું છે, હા પટાઈ દીધું છે. અત્યારે લગભગ સાડા પાંચ વાગી ગયા છે. આ બાજુ tilakvada બાજુ વડોદરા સાઈડના અને બધા લોકો ઘણા આવે છે, એટલે આ બાજુ પબ્લિક ખૂબ વધી જાય છે. તો હું tilakvada બાજુનું પાર્કિંગ છે, જે વડોદરાથી લોકો આવે છે તે અહીંયા પાર્કિંગ કરે છે. અહીંયાથી ચાલુ કરીને ફરીથી એ લોકો પાછા અહીંયા પરિક્રમા પૂરી કરે છે. તો ચાલો, રસ્તામાં અહીંયા ખૂબ સાંજ થઈ છે એટલે માણસો પણ ખૂબ વધી ગયા. આ પાર્કિંગ છે tilakvada બાજુ. આ સામે maninageshvar આશ્રમ છે, મંદિર છે, ખૂબ સરસ મજાનું. ત્યાં દર્શન કરી લીધા છે અમે. હવે એને એક્ઝેક્ટ પાછળ જ નદી છે, ત્યાં મંદિરમાં દર્શન કરીને અમે પાછો અમે રસ્તો પકડી લીધો છે. તો ચાલો જોઈએ.
જુઓ મિત્રો, રૂપાએ ઉંચકાવી, બધા ઉંચકાવીને છોકરાઓ ચાલે છે. જો, ખૂબ ભક્તો વધી ગયા છે.
હવે સ્પીડ પણ વધી ગઈ છે અમારી, જેમ જેમ સાંજ થવા લાગી છે એમ એમ. જો ઘણા બધા ભક્તો પણ વધી ગયા છે. આ જો અહીંયા તરબૂચની સેવા ચાલે છે, જેને પણ ખાવું હોય તે જમી શકે છે. તરબૂચની ફ્રી સેવા છે. જો ભક્તો લાભ લે છે અહીંયા, તમને પણ ખૂબ મજા આવશે. રસ્તો અડધો કાપી લીધો છે. હવે અમે maninageshvarથી આગળ kapileshvar તરફ જઈ રહ્યા છે. ટૂંક જ સમયમાં kapileshvar આશ્રમ આવશે. થોડોક રસ્તો કાચો પણ છે ને થોડોક પાકો પણ છે, પણ બધા સાથે હશે તો ખૂબ મજા આવશે તમને ચાલવાની. તમને ખબર નહીં પડે કે કેવી રીતે તમારી પરિક્રમા પતી ગઈ. જુઓ તમે,
ચાલ ચાલ ક્યાં ઉભું રહેવા. બાપા પપ્પાને હે કરી ગયું.
મારી લાઈફ
આ કોઈ મૂકેલી છે.
હમ સીડી થોડી છે, વાંસ છે આ તો.
તો મને તો શેતી જાય.
આ તો કેરોને ટેકો
ખૂબ પબ્લિક છે, જોઈ શકો છો તમે.
પડે તેના કટકા છે.
પડે એના કટકા છે. લાઇટો પણ ચાલુ થઈ ગઈ છે રાત્રે. આ સમય થઈ ગયો છે સાડા છ વાગવાનો.
રાત્રિ માટે યાત્રીઓને પણ સુવિધા ખૂબ રાખી છે.
ખૂબ સરસ. તરુણસિંહ સાથે છે. આ લોકો બેસી ગયા છે.
હવે પાછળ વાળા ચાલતા નહીં એટલે મારે આરામ લેવો પડ્યો.
અહીંયા મફત છાશની સુવિધા છે, જોરદાર, ખૂબ સરસ સેવા આપે છે. હવે થોડુંક જ છે, જોઈ શકો છો તમે. સાંજનો સમય પણ થઈ ગયો છે. ચાલો તો આપણે વિડીયોમાં બન્યા રહો.
કૃપા સુઈ ગઈ છે. કેડી કઈ રહી ગયો? વોઇસ નહીં ચાલે અત્યારે.
ચાલે ને એમ કશું.
કર્યું કે નહીં?
જુઓ મિત્રો, આ kapileshvar આશ્રમ આવી ગયા છે અમે. જો ખૂબ સરસ મજાનું મંદિર છે. અંદર ઘણા બધા ભક્તો ભેગા થઈ ગયા છે. સાંજ થઈ ગઈ છે, સાત વાગ્યાની ઉપર થઈ ગયા છે. જો પરિક્રમા માર્ગ તમને ઇન્ડિકેશન પણ જોવા મળશે. અહીંયા જમવાની સુવિધા છે, ચાની સુવિધા છે. જો કૃપા સૂઈ ગઈ છે, હું ચા પીઉં છું ને જો નાસ્તો છે, પાપડી, ગાંઠિયા, જલેબી. ખૂબ ભક્તોની સેવા છે, મરચાં પણ છે. તમને આ ચાની સેવા ચાલે છે. જુઓ દાદા ખૂબ સરસ ચાની સેવા કરે છે મજાની. ને દર્શન કરો તમે, જુઓ ખૂબ સરસ. જુઓ આ પણ છાશની સેવા ચાલુ છે, જમવાની સેવા પણ અહીંયા ચાલુ જ છે. રાત થઈ ગયો છે. હવે અહીંયાથી અમે નીચે ઉતરીશું નદી તટમાં. તો જુઓ સહજયોગ Uttarvahini Narmada parikrama gujarat જોઈ શકો છો તમે. ખૂબ સરસ સેવા આપે છે આ બધી મંડળી. તમે પણ પધારો આ પરિક્રમામાં. અહીંયા જુઓ ઘણા બધા ભક્તો ભેગા થઈ ગયા છે સાંજના સમયે. અમે બપોરનું ચાલુ કર્યું હતું, સાંજ થઈ ગઈ છે, સાત વાગ્યાની ઉપર થઈ ગયું છે. બધા ભક્તો નાસ્તો કરીને હવે આગળ આવ્યા છે. જુઓ અમારી ટીમ પણ આવી ગઈ છે. હવે અહીંયાથી અમે નદી તરફ પ્રયાણ કરીશું, અહીંયાથી નીચે ઉતરીશું નદીમાં. તો જુઓ સામેની પાર જે દેખાય છે તે મેં તમને બતાવ્યું હતું વિડીયોમાં, તે લાઇટ છે સીતારામ આશ્રમથી લઈને ઠેક પેલો જે ટેન્ટ બાંધેલો છે ત્યાં સુધી. આ બાજુ અમે હવે નીચે ઉતરીએ છીએ પગથિયા પરથી. હવે થોડુંક જ છે અહીંયાથી, થોડું ચાલીશું ત્રણ કિલોમીટર જેવું, એટલે ટેન્ટ આવી જશે. પછી અમારે નાવડીમાં બેસીને સામે rampura જતા રહીશું. જુઓ અત્યારે સાત વાગ્યાની ઉપર થઈ ગયું છે. સામે આરતીઓ ચાલુ થઈ ગઈ છે, બધા મંદિરે આરતી ચાલુ થઈ ગઈ છે. જુઓ તમે. જુઓ મિત્રો, અમે ટેન્ટની અંદર આવી ગયા છે. ત્યાંથી ઉતરીને ત્રણ કિલોમીટર જેટલું ચાલીને બધા ખૂબ થાકી ગયા છે, કેમ કે ફર્સ્ટ ટાઈમ અમુક વારની પરિક્રમા છે. જુઓ બહેનો પણ ખૂબ થાકી ગયા છે. હવે અમે અહીંયાથી ટિકિટ લઈશું. વીસ રૂપિયા ટિકિટ છે નાવડીમાં બેસવાની. તો ટિકિટ લઈને અમે આગળ ચાલી નીકળ્યા છે. બધાની ટિકિટ લઈ લીધી છે. એક નાવડીમાં બારથી તેર જણને જ બેસવા દે છે એક રાઉન્ડમાં.
જોઈ શકો છો, કૃપા ઉઠી ગઈ છે ઊંઘીને. જો વીસ રૂપિયા ટિકિટ છે, તમે પણ આવો તો જોઈ શકશો. ને એક નાવડીમાં બારથી તેર જણને જ બેસવા દેશે. આ ટેન્ટ છે, તેનાથી ચાલીને આગળ જવાનું છે અને પછી આગળ તમને નાવડી જોવા મળશે. અત્યારે ભીડ ઓછી છે, અમે બપોરે ચાલુ કરી દીધું હતું એટલે, પણ રાતે ખૂબ માણસ આવે છે, ખૂબ ભક્તો આવે છે પરિક્રમા કરવા માટે. જોઈ શકો છો તમે. ઓહો હો, આ Narmada તટ પર આવી ગયા. સામેના કિનારે rampura છે. તો હવે અમે તૈયારી છે, નદીમાં જઈને નાવડીમાં બેસીશું. જુઓ, એક નાવડી અમારીથી સામે જાય છે, હવે બીજી નાવડી આવશે એમાં અમે બેસીશું. આ જેટી બનાવેલી છે, ખૂબ સરસ વ્યવસ્થા કરી છે સરકારે ને તમને પણ ખૂબ મજા આવશે. ગ્રુપ હશે તો ખૂબ મજા આવશે. જોઈ શકો છો તમે, તરુણસિંહે વિડીયો લીધો છે. અમે બહાર ઊભા છે બધા, હજુ એક નાવડી આવે ત્યાર પછી અમે બેસીશું. અત્યારે ખાલી વિડીયો ઉતારવા માટે તમને બતાવીએ છીએ. આ નાવડીની અંદર બારથી તેર જણને જ બેસવા દે છે. બસ જોરદાર. તો ભક્તો જો, કૃપા પણ ઊભી છે, રાહ જોવે છે નાવડીની. અમે પણ બધા ચાલી ચાલીને થાકી ગયા છે.
પકાડું પેર પહેરો. ઉપર ઊભી થાય અહીંયા અહીંયા બતાવો. પહેરેલું છે ને જેકેટ બધા? ના, જીયાનું નહીં કામ.
બોલો Narmada.
મજા આવી બેહવાની. તરુણસિંહ બસ ટાટા મામા છો, ટાટા મામા બ્લોગ કરે કઈ બાજુ.
નાવડીમાં બેસીને આવી એવું બધું કે.
હા,
કેવું લાગ્યું બધાને?